હાઈકોર્ટે સુઓમોટો દાખલ કરી શરમ કરો સરકાર કહેતા જ સરકાર જાગી. તાત્કાલિક તુરખેડા માટે અઢાર પોઈન્ટ પાંચ કરોડના રોડ મંજૂર કરી દીધા. છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ તાલુકાના તુરખેડા ખાતે રૂપિયા અઢાર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નવ કિલોમીટરનો રસ્તો મંજૂર કરાયો. રાજ્ય સરકારના બાંધકામ વિભાગે તાત્કાલિક આપી મંજૂરી. પ્રસૂતા મહિલાના મોત બાદ તંત્રએ રોડ કર્યો મંજૂર. તુરખેડા ગામના હાંડલાબારી ફળિયા, હાંડલાબારી ફળિયાથી ગીરમટિયા, આંબા ફળિયા અને બસકરિયા ફળિયાને જોડતો નવ કિલોમીટર લાંબો રોડ મંજૂર કરાયો છે. સોશિયલ મીડિયા અને મીડિયાએ ગ્રામજનોને અપાવી જીત. Story report by Imran Sindhi, Chhota Udepur.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.